ત્રીસમી જુલાઈ સુવર્ણભાષી સંત પીતર, ધર્માધ્યક્ષ અને ધર્માચાર્ય. સંત પીતરનો જન્મ ઈસવીસન ત્રણસો એંશીમાં ઇટાલીમાં થયો હતો. તે રાવેનાના ધર્માધ્યક્ષ હતા. એ સમયે રોમ, મિલાન અને કોન્સ્ટેન્ટિનોપલની જેમ રાવેના પણ અલગ સામ્રાજ્ય હતું અને તેથી રાવેના એક મહત્વનું શહેર અને રાજધાની હતી. તેઓ એક પ્રભાવશાળી અને સમર્થ વક્તા હોવાને નાતે સુવર્ણભાષી તરીકે ઓળખાતા. તેઓ એકદમ સરળ ભાષા અને શૈલીમાં ઉપદેશ આપતા હતા, જેથી લોકોના અંતરમાં સોંસરો ઉતરતો હતો. તેઓ વારંવાર પરમપ્રસાદ ગ્રહણ કરવા લોકોને પ્રોત્સાહિત કરતા. તેઓ ઘણા લોકપ્રિય હતા. ઈસવીસન ચારસો એકાવનમાં અવસાન પામ્યા. ચિંતન. જે શૈતાનમાં રાચે છે તે ખ્રિસ્તમાં આનંદ ના માણી શકે. ધર્મસભાને આધીન રહો અને ધર્મશ્રદ્ધાનું રક્ષણ અને જતન કરો. સત્તા સ્થાને હોય તેમને સહકાર આપો. યુવાનો પ્રત્યે કોમળ અને પ્રેમાળ બનો. બાળકો પ્રત્યે માયાળુ બનો. આમ બધા પ્રત્યેની સેવામાં ખ્રિસ્તનું અનુકરણ કરે છે તે એક આદર્શ ઈસુપંથી કહેવાય. પ્રાર્થના કરીએ. હે માયાળુ પિતા, તમે ધર્માધ્યક્ષ પિતરને ઈસુના એક સમર્થને નામાંકિત ઉપદેશક બનાવ્યા. એમની જેમ અમે બધા શુભ સંદેશનું એક ચિત્તે ધ્યાન ધરીએ ને એને જીવનમાં ઉતારવા સતત પ્રયત્ન કરીએ એવી કૃપા બક્ષો.